બોટાદના નિવૃત્ત આર્મી મેન વિજયભાઈ સાગઠીયાનું ભવ્ય સન્માન.
બોટાદના નિવૃત્ત ઇન્ડિયન આર્મી મેન વિજયભાઈ સાગઠિયા, જેમણે ચીન અને પાકિસ્તાનની સરહદ પર ફરજ બજાવતા અનેક દુશ્મનોને મોતને ઘાટ ઉતારી દેશની રક્ષા કરી હતી. તેમના નિવૃત્તિ બાદ બોટાદ ખાતે ભવ્ય સ્વાગત અને સન્માન સમારોહ યોજાયો હતો. આ સન્માન સમારોહમાં બોટાદ શહેર અને જિલ્લાના અનેક મહાનુભાવો, સામાજિક, ધાર્મિક, રાજકીય સંસ્થાઓ ઉપસ્થિત રહી વિજયભાઈ સાગઠિયાને ગૌરવભેર સન્માનિત કર્યા હતા. News nine Gujarati, Botad.
મને સામે એને ઘણી બધી એક ખુશીનો અનુભવ થાય છે કે હું બધા જે અત્યારે ખુશીનો અનુભવ થાય છે તો હું જાહેર કરવા માંગુ છું કે મારી જગ્યાએ જે રિટાયરમેન્ટ થયો અને બીજા પણ આનેથી ઉત્સુક થાય અને આગળ વધે અને આર્મી જોઈન કરે અને એવી સારી એવી સર્વિસ કરે, નોકરી કરે, પોતાનું કરિયર બનાવે, જેથી કરીને સમાજ અને બોટાદ, ગુજરાત છે, ઇન્ડિયા છે, પોતાનું મા બાપનું પોતાનું નામ રોશન કરે. મારા મમ્મી પપ્પાને કે મા બાપની કોઈ ખુશીનો કોઈ પાર ન હોય, કે એથી ખુશી કોઈ અનેરી ન હોય. લોકોને હું એ સંદેશો દેવા માંગુ છું કે જે મારો કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો છે, મારા સમાજના લોકોએ, સર્વ બોટાદના પરિવારજનોએ અને સર્વ જ્ઞાતિએ બધે મને એક ઉત્સાહપૂર્વક એક યોગદાન, મતલબ યોગદાન આપ્યું છે અને એક ભેટ આપી છે, જેથી હું મારી ખુશીને હું જાહેર જાહેર નથી કરી શકતો, એટલો બધો ખુશ છું. અને મારા તરફથી એવું એમને શીખ મળવી જોઈએ કે મારી જેવા કાર્ય કરવાની કોશિશ કરે કે મારેથી આગળ વધવાની કરે અને બોટાદનું નામ છે, મા બાપનું નામ છે, એક દેશનું નામ રોશન કરે.